હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ઉંડેરા વિસ્તારમાં આવેલા પુષ્પ ગ્રીન સોસાયટીમાં ચોરોનો આતંક. ઉંડેરા પુષ્પ ગ્રીન સોસાયટીમાં ચોરોના ત્રાસથી તમામ લોકો કંટાળ્યા છે. મહિનાના 2થી 3 વખત આ સોસાયટીમાં ચોરી થઈ છે. ગત રાત્રે ચોરોએ 3 મકાનોમાં ચોરીને અંજામ આપ્યો છે. વારંવાર ચોરીની ઘટનાઓથી સોસાયટીના રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સમગ્ર જે આ ઘટના છે તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.